સાવ નવે નવી સુપર કેરી ગાડી વેચવાની છે. બે હજાર પચીસનું મોડલને ફર્સ્ટ ઓનર સુપર કેરી ગાડી, એકદમ સાચવીને દિલથી બનાવેલી, ફૂલ એસેસરીઝ ચડાવેલી ગાડી અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. સાવ નવે નવી ગાડી છે અને મિત્રો, સાવ નવે નવી ગાડી સાલુ લોનમાં વેચી દેવાની છે. હા મિત્રો, મારુતિ સુઝુકીની સુપર કેરી ગાડી સાલુ લોનમાં વેચવાની છે. જો મિત્રો, તમે પણ આવી જ સુપર કેરી ગાડી ગોતી રહ્યા હતા, જે સાલુ લોનમાં હોય, ઓછું ડાઉન પેમેન્ટ હોય, એકદમ સાચવેલી હોય અને ઊંચું મોડલ હોય, તો આવો જોઈએ ગાડી વિશે પૂરી માહિતી. મારુતિ સુઝુકીની સુપર કેરી ગાડી, સાવ નવે નવી સુપર કેરી ગાડી વેચવાની છે. જીજે સાડત્રીસના પાર્સિંગમાં ગાડી જોવા મળી જશે અને મોડલ બે હજાર પચીસનું છે. અને ગાડીના ઓનરની વાત કરીએ તો મિત્રો, ફક્ત અને ફક્ત એક ઓનરની અંદર આ સુપર કેરી ગાડી જોવા મળશે. ગાડીનું એન્જિન સીએનજી છે, સાવ ઓછી ચાલેલી છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. આ સુપર કેરી ગાડીમાં મિત્રો, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, પાવર સ્ટેરિંગ છે, એન્જિન પાવરફુલ છે, ટાયર બધા નવા છે, સીટ કવર નવા છે અને બેટરી નવી છે. ફૂલ એસેસરી સાથે આ ગાડી તમને જોવા મળી જવાની છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ કંપની કન્ડિશનમાંથી ગાડી હોય એવી જ ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને સુપર કેરી ગાડી લેવાની ઈચ્છા હોય, એ પણ મિત્રો સાલુ લોનમાં સુપર કેરી ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વીડિયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ આ ગાડી લઈ શકે. મિત્રો, આ સુપર કેરી ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત એક લાખ રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી તમે સુપર કેરીના માલિક બની શકો છો. હા મિત્રો, એક લાખ ડાઉન પેમેન્ટ, બાકીની મિત્રો લોન ચાલુ છે અને ચાલુ લોનમાં જ આ ગાડી વેચવાની છે. એક લાખ રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી તમે સુપર કેરી ગાડીના માલિક બની શકો છો. આ સુપર કેરી ગાડી તમને ગામ મોટા ગુંદા, તાલુકો ભાણવડ અને જિલ્લો દેવભૂમિ દ્વારકાની અંદર જોવા મળી જવાની છે. અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, વિડીયોમાં આપવામાં માહિતીમાં તમને કાંઈ પણ માહિતી ઓછી લાગે તો તમે ડાયરેક્ટથી ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકો છો. અને ગાડી ગમે તો મિત્રો, ગાડી માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક્ટ કરી લેજો, જેથી કરી ગાડી તમને વહેલામાં વહેલી તકે મળી શકે.